હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. અગાઉના વિડીયોમાં આપણે N M M S exam માટેનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એવું ચેપ્ટર શ્રેણીના કેટલાક નિયમો જોયા. આજે પણ આપણે વધારાના ખૂબ જ ઉપયોગી નિયમો જોવાના છે. ખૂબ જ ઉપયોગી કેમ? કેમ કે આ પેટર્નના ક્વેશ્ચન દર વખતે એક્ઝામમાં હોય જ છે અને આ પેટર્નને સોલ્વ કરવા માટે કોઈ અલગ જ નિયમો લાગુ પડતા હોય છે. તો ચલો આપણે શરૂ કરીએ. શરૂ કરતા પહેલા જો તમે અમારી ચેનલ પર ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. શરૂઆતમાં જ આપણે પ્રથમ શ્રેણી જોઈએ કે અહીંયા છ, પાંચ, દસ, આઠ, ચૌદ, અગિયાર, અઢાર, ચૌદ, બાવીસ, સત્તર આટલી બધી લાંબી શ્રેણી આપેલી છે. જોતા જ કંટાળો આવી જાય કે ટફ લાગે, પણ એવું નથી મિત્રો. પરીક્ષામાં આટલી લાંબી શ્રેણી પણ ના પણ આપે અથવા આટલા સુધી આપે કે પાંચ થી છ અંક આપે અને જવાબ આપો, પણ આપણે સમજવા માટે આટલી શ્રેણી લીધી છે જેથી કરીને સરળતાથી આપણે સમજી શકીએ. અહીંયા કોઈ વધારાનો કે ઘટાડાનો કે ક્રમિક વધારાનો નિયમ લાગુ પડવાનો નથી. કેમ? કેમ કે આ વધારાનો નિયમ ખૂબ જ ઉપયોગી છે. કેમ? આવો ક્વેશ્ચન લગભગ પરીક્ષામાં હોય જ છે. ચલો આપણે ટ્રાય કરીએ. છ, પાંચ, પાંચ, દસ, દસ, આઠ. તો અહીંયા તમે જો ઘટાડો, ત્યારબાદ વધારો, ત્યારબાદ ઘટાડો, ત્યારબાદ ઘટાડો, તો એ રીતના કોઈ નિયમ લાગુ પડતો નથી. તો આવું જ્યારે ક્વેશ્ચન પૂછે તો આપણે કઈ રીતના જોવાનું? તો એક સંખ્યા મૂકીને એક સંખ્યા સાથેનો સંબંધ જોવાનો. કઈ રીતના? તો જોઈએ, છ ને પહેલા આપણે દસ સાથે જોઈએ, ત્યારબાદ દસ ને આપણે ચૌદ સાથે જોઈએ, ચૌદ ને આપણે અઢાર સાથે જોઈએ, અઢાર ને આપણે બાવીસ સાથે જોઈએ અને બાવીસ ને આપણે સંબંધ જે લાગુ પડતો હશે તે જવાબ હશે. તેની નીચે આપણે પાંચ ને આઠ સાથે જોઈએ, આઠ ને અગિયાર સાથે જોઈએ, અગિયાર ને ચૌદ સાથે જોઈએ અને ચૌદ ને સત્તર સાથે જોઈએ. તો આપણે નીચેથી શરૂઆત કરીએ કે પાંચમાં કેટલો છે? આઠ, આઠ બાદ અગિયાર, અગિયાર બાદ ચૌદ અને ચૌદ બાદ સત્તર. તો કઈ રીતના વધારો થયો? તો પાંચમાં કેટલા ઉમેરતા આઠ મળે? હા, તો ત્રણ ઉમેરતા આઠ મળે. ત્યારબાદ આઠમાં કેટલા ઉમેરતા અગિયાર મળે? હા, તેમાં પણ ત્રણ ઉમેરતા અગિયાર મળે. અગિયારમાં કેટલા ઉમેરતા ચૌદ મળે? હા, ત્રણ ઉમેરતા. તો આગળ પણ કેટલા હશે? હા, ત્રણ જ. તો કદાચ આ શ્રેણીમાં અહીંયા કોઈ પ્રશ્ન આવ્યો તો તમે સમજી જ ગયા છો કે જવાબ શું આવે? હા, વીસ. તો એ જ રીતના આપણે ઉપર જોઈએ, છ દસ, દસ ચૌદ, ચૌદ અઢાર, અઢાર બાવીસ અને બાવીસ પછી શું આપેલું છે આપણને? ખાલી જગ્યા, એટલે કે ત્યાં આપણો જવાબ લખવાનો છે. જેમ આ નીચે ત્રણ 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 નો વધારો થયો એમ ઉપર કેટલાનો થાય છે? તો છ માં કેટલા ઉમેરતા દસ મળે? હા, તો ચાર ઉમેરતા દસ મળે. દસ માં કેટલા ઉમેરતા ચૌદ મળશે? તો ત્યાં પણ ચાર. ચૌદ માં ચાર ઉમેરતા અઢાર, અઢાર માં ચાર ઉમેરતા બાવીસ, તો બાવીસ માં ચાર ઉમેરતા આપણને આપણો જવાબ મળી જશે છવ્વીસ. તો આ રીતના જો આ રીતના પેટર્નની શ્રેણી આપેલી હોય તો તમે અલગ અલગ સંખ્યા અને ઉપર નીચે આ રીતના સંબંધ ચકાસીને જવાબ આસાનીથી મેળવી શકો. તો આગળ જોઈએ, સાત, ચાર, બાર, આઠ, સત્તર, બાર, બાવીસ, સોળ ને સત્યાવીસ અને ત્યારબાદ આપેલી છે ખાલી જગ્યા. તો આ શ્રેણી એ ઉપરની શ્રેણી જેવી જ છે, સેમ ટુ સેમ, એટલા માટે આ શ્રેણીનો જવાબ તમારે મને કોમેન્ટમાં કહેવાનો છે. આગળ જોઈએ આપણે, અહીંયા શ્રેણી આપેલી છે જીરો, બે, છ, બાર અને વીસ. તો અહીંયા આ મુજબનો નિયમ લાગુ પડવાનો નથી, અહીંયા કંઈક અલગ જ નિયમ છે. કેવો કે કોઈ વર્ગ છે તેનો વર્ગ કરીને પણ એમાં કંઈક ઉમેરવામાં આવે. જેમ આપણે અગાઉના નિયમોમાં જોયું કે સતત વર્ગનો વધારો અથવા ઘટાડો, પણ અહીંયા એવું નહીં, વર્ગનો તો વધારો ખરી, ક્રમિક વધારો, પણ એમાં કંઈક ઉમેરાતું હોય. જોઈએ આપણે, ધારો કે જીરો છે, જીરો નો આપણે એક નો વર્ગ વત્તા એક કરીએ તો કેટલા મળશે? બે. હવે ત્યારબાદ બે માંથી છ કરો, બે માં વર્ગ વત્તા બે, તો અહીંયા ત્રણ નો વર્ગ વત્તા ત્રણ, અહીંયા ચાર નો વર્ગ વત્તા ચાર, અને અહીંયા લાસ્ટમાં આવશે પાંચ નો વર્ગ વત્તા પાંચ. જોઈએ હવે એક નો વર્ગ વત્તા એક બે, બે નો વર્ગ વત્તા બે, બે દુના ચાર, ચાર ને બે છ, ત્રણ નો વર્ગ વત્તા ત્રણ, ત્રણ તરી નવ અને નવ માં ત્રણ ઉમેરીએ એટલે બાર, ચોકો ચોકો સોળ, સોળ ને ચાર વીસ અને પાંચ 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 પચીસ અને પચીસ ને પાંચ ત્રીસ. તો આ રીતના આવી પેટર્નનો આપણે જવાબ મેળવી શકીએ. નેક્સ્ટ જોઈએ, જીરો, છ, ચોવીસ, સાઠ અને ખાલી જગ્યા. તો અહીંયા આપણે વધારો જોયો, પ્લસ પ્લસ પ્લસ, અહીંયા શું થશે? માઇનસ, પણ વર્ગનો નહીં, ઘનનો. એકનો ઘન માઇનસ એક, તો એકનો ઘન એક માઇનસ એક જીરો. અહીંયા આવશે બે નો ઘન માઇનસ બે, તો બે નો ઘન આપણને ખબર છે કેટલો થાય? આઠ, અને એમાં બે બાદ કરતા આપણને છ મળે. એ જ રીતના અહીંયા ત્રણ નો ઘન માઇનસ ત્રણ, તો ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ, તો સત્યાવીસ માંથી ત્રણ જાય તો કેટલા વધશે આપણને ખબર છે ચોવીસ. તો અહીંયા શું હશે? હા, ચાર નો ઘન માઇનસ ચાર, ચોકો ચોકો સોળ, સોળ ચોક ચોસઠ, ચોસઠ માંથી ચાર જાય તો સાઠ વધે. તો અહીંયા હવે કેટલો નો આવશે? પાંચ નો ઘન માઇનસ પાંચ, તો પચીસ અને પચીસ પચાસ એકસો ને પચીસ. એકસો પચીસ માંથી પાંચ જાય તો કેટલા વચ્ચે? એકસો ને વીસ. તો આ રીતના પણ જેમ અહીંયા વર્ગનો વધારો સાથે ક્રમિક સંખ્યા, એ રીતના વર્ગ ઘનનો વધારો માઇનસ ક્રમિક સંખ્યા, તો આ રીતના પણ શ્રેણી આવી શકે. તો આ શ્રેણી એ ઉપરના બે ઉદાહરણ પરથી જ છે, એક અહીંયા અને એક આ. તો એનો જવાબ પણ તમારે મને કોમેન્ટમાં આપવાનો છે. હવે આપણે આગળના વિડીયોમાં શ્રેણીના બધા જ પ્રશ્નોનું, બધા નિયમ આવી જતા હોય એવા તમામ ક્વેશ્ચનનું સોલ્યુશન કરીશું અને વધારામાં વધારે શીખવાનો ટ્રાય કરીશું. તો અમારી સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. Thank you.